કચ્છમાં કાળ પડે અને ફરતા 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 એમ કહેવાય માલધારી ચારણ જોડલું ગાઉ ભેહું લઈ અને ક્યાંય પાણીનો પિયાવો ભાળે, માલઢોરનો નિભાવ થાય એવું ભાળે, એટલે 5 દી 15 દી ઉતારા રે નાખતા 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 વિયાવે છો. એમાં ભાદર નદીનું પટાગણ આવ્યું, પોરહાવાળાનું પાદર. અને ભાદર નદીના પટાગણમાં એમ કહેવાય ચારણ જોગમાં એને ઊભા રાખી, ગાઉ ભેહું ઊભા રાખી અને ચારણે પોતાની પત્નીને એટલું કીધું, સાંભળ્યું આ ચારણ કે થોડી વાર જો તમે અહીં ઊભા રહ્યો તો હું પોરહાવાળાના દરબારમાં જાઉં અને બે પાંચ દુહા ગાઉં, બે પાંચ વાતો કરું અને મહારાજ આપણે રાજના ચારણ છે એટલે આપણને થોડા દિવસ અહીં રોકાવા દે, કારણ કે અહીંયા પાણીનો પિયાવો છે, માલઢોરનો નિભાવ થાય એવું છે. તો એક રાજાને પૂછી લઉં, જો તમે કયો તો જાઓ જાઓ ચારણ. અને માલધારી ચારણ જાય, પણ થોડાક આગા જઈ અને એટલું કીધું કે ચારણિયાણી, આ ચારણ ત્યાંથી એક ડગલું હાલતા નહીં, અને હાલો તો તમને મારા હમશે, એ નહીં હાલો, તમે જાઓ. વળી થોડાક આગેરા હાલી અને ચારણ કે સાંભળ્યું ચારણિયાણી, આ ચારણ ત્યાંથી એક ડગલું હાલતા નહીં, અને હાલો તો તમને કાળિયા ઠાકરના હમશે. ભાદર નદીનું પટાગણ છે, પોરહાવાળાનું પાદર છે, કે નહીં હાલું ચારણ, તમે જાઓ. વળી થોડાક આગેરા હાલી ડુંગરાની ટેકરી માથે સડી નેચવા માંડી અને એટલું કીધું કે ચારણિયાણી, આ ચારણ ન્યાથી નો હાલતા હો, અને ન્યાથી જો એક ડગલું હલો કે હાલો તો તમને મારા ગળાના હમ છે. આ હા, એ નહીં હાલું ચારણ, તમે જાઓ. એ એટલું કહી અને ચારણ એમ કહેવાય પોરહાવાળાની કસારીની માલિપા આવ્યો દરબારગઢમાં. ત્યાં તો હડાભીડ ડાયરો બેઠો છે, રેડિયા કહુંબા થાય, ખોબે ને ધોબે કહુંબા પીવે છે. મારા હમ તમારા હમ થતું હોય, બાપ પીવે ત્યાં બેટાને સડે, બેટો પીવે ત્યાં બાપને સડે, બાપ બેટો બે હારે પીવે, સીમાડે બાર ગૌ ટલો અડાડે હો. ઘણાય સમયથી ડાયરો કવિરાજ વિનાનો હતો અને ડાયરો કવિરાજને ચારણને ભાળી ગયો, એટલે ડાયરો રાજી થઈ ગયો કે વાહ ચારણ, વાહ ચારણ, વાહ ચારણ, કવિરાજ આણીપા પધારો, કવિરાજ આણીપા પધારો. અને સાહેબ કહુંબાની લાણ લઈ અને કવિરાજ દુહા પછી દુહો, વાત પછી વાત, ડાયરો રાજી થઈ ગયો, વાહ ચારણ.
શ્રાવણ ભાદરવાનો સ્ટેમ છે હો. પછી તો બધી ઋતુના વર્ણન કરે કવિરાજ. અષાઢ ઘુઘુમી લુમી અમર વાદળ દેવળ ચોવળિયા. અષાઢ મહિનાનું વર્ણન કરે, શ્રાવણ મહિનાનું વર્ણન કરે, એ ભાદરવા મહિનાનું વર્ણન કરે. અને એમાં શ્રાવણ ભાદરવાનો સમય છે. ગાયની ખરી જેવી વાદળી સડી હો ઉપરવાસ, ગાયની ખરી જેવી વાદળી સડી. અને આ કવિરાજના ચોમાસાના મહિનાનું વર્ણન સાંભળી જાય મેઘરાજા હો. અને ગાયની ખરી જેવી કાળી ડિબાંગ જેવી વાદળી સડી અને બારે મેઘ ખાંગા થયા હો. ભાદર નદીમાં પૂર આવ્યું. કાંઠે ઉભા રહ્યા રહ્યા માણસો કે એ બાય બહાર નીકળી જા, એ બાય બહાર નીકળી જા. મિત્રો, પોતાના પતિએ જે ગળાના હમ દીધા હતા ને, એ હમની ચારણ જોગમાયાની બાઈને પગમાં બેડિયું જડાઈ ગઈ છે. આહા, ગાઉ બેહું તો બહાર નીકળી જાય, પણ ચારણ જોગમાયા એ બહાર બહાર ન નીકળે અને બાઈ તણાઈ જાય હો. અને કવિ લખે શું કે બાપ, હેજી આવ્યો રે મેહુલો અમર લોકથી, એ ઈસર યુભી મારી ચારણિયાણી તાણી જાય રે હે ગોજારા પાણી. હે એવો આવ્યો રે મેહુલો અમર લોકથી. એ ભાદર નદીમાં વહાજાળ પાણી આવ્યું, પણ ગોજારું પાણી હતું હો. બાઈ તણાઈ જાય, ગાઉ ભેહું તો બહાર નીકળી જાય. અને કોઈ આવી અને પોરહાવાળા દરબારને કીધું કે મહારાજ ગજબ થઈ ગયો. શું થયું ભાઈ? કે એક ચારણ જોગમાં એની બાઈ ઊભી હતી માલધારીની, એ બાઈ તણાઈ ગઈ, ગાઉ ભેહું એની હારે હતી તો બહાર નીકળી ગઈ. હે બાઈ તણાઈ ગઈ, ગજબ થઈ ગયો ભાઈ. અને ચારણ એમ કહેવાય પોતાની પત્નીના વિયોગમાં પાગલ બને હો. આહા, ઘડીકમાં લુગડા ફાડે, ઘડીકમાં દાંત કાઢે, અને જે વેદનાના દુહા ગાય કેવી રીતે બાપ. પણ અમે આવી હે જોને ઉતારા કર્યા, હરે રે તારા જબર વસિયલ જો, પણ હવે કમા ગારું કોઈ, હે આજ પાદર તારે પોરહા. સાજણ તારા સ્નેહમાં અને અમે ગળીને ખાતર થયા, પણ હવ હેતુ હતા ઈ હાલ્યા ગયા. આ બોલ્યા ઘાયલ ઘીરે રિયા. સાહેબ ઘડીકમાં લુગડા ફાડે, ઘડીકમાં દાંત કાઢે. પોરહાવાળા દરબાર જ્યાં જમવા બેહે, હાથમાં આમ કરી આમ અનદેવનો કોળિયો લે ને ત્યાં ચારણનું મરસિયું સંભળાય. હા હા, કેવું પણ હતું ઈ હારી ગયો. હરે રે મારો ખજાનો એ બેઠો ખો, પણ હવે કામા ગારું કોઈ, હે આજ પાદર તારે પોરખા. હે વૈશાખ માથે આંબ પાકે અન મારો કંથ લાવે કેરિયું, એ નારીની ચોવે નર ખોળે એની સુગંધ ફોરે શેરિયું. પાહે બેહીન પીરસતી અનમન ખાંતથી ખવડાવતી, હે પાદર તમારે પોરખા મન યાદ ચારણ આવતી, મન યાદ ચારણ આવતી. આ ડાયરો પણ ઘાયલ ભેગો થયો છો બાપ. વાહ, એકવાર તાળી પાડો. એ વાત, એ વાત, મને સમજવા વાળી આ ડાયરેની મજા છે યાર. હે હા, એ મોબાઈલમાં નહીં, મોબાઈલમાં સાંભળો, એ બંધ પાણીનું, બંધ તળાવનું પાણી છે. તળાવની આડી પાળ હોય અને બંધ હોય ને ખાલી જોવાય, પણ આ તો વહેતી નદીનું પાણી છે યાર. આજ સાંભળો ને એ મજા છે. પણ ત્યાંથી આની પા વૈયા હોય એટલે માંગડા વાળો. હા હા હા. પણ પદ્મા તારો હે જોને પ્રીતમ, હરે રે ઓલી હિરણની હદ માર્યો, પણ એને જાજા ભણજો જુહાર, હે ઓલું મારતા બોલ્યો ઈ માંગડો. હિરણ નદીના કાંઠે ઘમસાણ યુદ્ધ જામે અને ગાયુની વારે માંગડા વાળા જાય. પોતાના સગા મામા ભૂમલીના ભાણ જેઠવાતા ગયા છે, પણ માંગડા વાળા જાય અને માંગડા વાળા પોતે કામ આવી જાય. અને સાહેબ પદ્માવતીને વચન આપ્યું છે હો, મેડીએ માંડેલ સોપાટ પિતળિયા પહાય એના હાથમાં. અને માંગડા વાળાને કીધું તું કે વાળા એકાદો દાવ રમતા જાવ. કે પદ્મા હું ગાયની વારે સીડ્યો છું અને જો હવે અહીંયા સોપાટ રમવા ખોટી થઈ જાવ તો પદ્માવતી મારું મામાને મોહાળ લાજે, મારથી રોકાવાય નહીં, મારું કાકા અને કુટુંબ લાજે. પણ હે પદ્મા હું તને વચન આપું છું, જો જીવતો હોઈશ તો પાછો આવી અને સોપાટ રમશું. એ વચન આપ્યું હતું ને એટલા માટે માંગડા વાળાને ભૂત સરજવું પડ્યું હતું. નકર ગાયની માટે, આ દેશ માટે, કોઈ બેન દીકરી માટે જે ધીંગાણામાં કામે આવી જાય એ ભૂત નો સર્જે. રાજભા લખે ચારણ શું કે બાપ, હે પ્રેમની વાતું એલા કોક પ્રેમીઓ જાણે ને જાણે પ્રેમીનો જીવ હૈડાઈ હાડ હંફાવે. હા હે પ્રેમની વાતો કોક પ્રેમીઓ જાણે જાણે પ્રેમીનો જીવ હૈડાઈ હાડ હંફાવે, હાડ હંફાવે. જવાબ હા, મારું વાસુકી સાઉન્ડ હાથ, વાસુકી સાઉન્ડ હાથ. હે માગડા વાળા એને મોક્ષ નો માગ્યો, એને ભૂત સૃજવાના કોડ હૈડાઈ હાડ હંફાવે, હાડ હંફાવે. એ પ્રેમની વાતો આવા કોક પ્રેમીઓ જાણે જાણે પ્રેમીનો જીવ હૈડાઈ હાડ હંફાવે. એ પ્રેમની વાતો વળી કોક પ્રેમીઓ જાણે જાણે પ્રેમીનો જીવ હૈડા ઈ તો હાડ હફાવે હો. માંગડા વાળાએ તેથી મોક્ષ નો માંગ્યો, એને ભૂત સર્જવાના કોડ હૈડા ઈ હાડ હફાવે. એક વચન આપ્યું તું ને સાહેબ, એ વચન હાટું થઈ પદ્માવતીને વચન આપ્યું તું, એ વચન હાટું થઈ અને ભૂત સર્જવું પડ્યું. પણ રાહુલભાઈ વેગડ લખે, શું કહે છે બાપ? માંગડા વાળાનો જીવ આવે છે, જાય છે, આખો દેહ એમ કહેવાય ભાલાથી બરસિયુંથી દુશ્મનોએ વીંધી નાખ્યો છે માંગડા વાળાનો. અને પોતાના હગા મામા ભૂમલીના ભાણ જેઠવા હિરણ નદીના કાંઠે એના ખોળામાં માંગડા વાળાનું મસ્તક પડ્યું છે. અને જીવ આવે છે ને જાય છે, અને પોતાના મામા ભાણેજની માથે હાથ ફેરવીને કહે છે કે માંગડા, તારી આંખમાં આહું? હા મામા, મેડીએ ઉભેલી પદ્માવતી મારી વાટ જોતી છે. મામા એને જાજા જુહાર કહેજો. એ ઘટનાનું ગીત રાહુલભાઈ વેગડ લખે, 2017માં મેં ગાયેલું. કેવી રીતે બાપ? મામા મારી પદ્માને કહેજો તમે જાજા કરી એ જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. હેવા એ મામા મારા પદ્માય માનો મન ભવ ભવનો ભરથાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. એ મામા મારા જોશે નહીં તો ઈ તો રોશે આ સુધાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. આખું ગીત સારું છે, પણ આ ગીતની આ કડી કેવી છે બાપ. હા હા, પદ્માવતી મેળીના ઝરૂખે ઊભા છે અને થોડીક વાર પાછી વળી હો ભૂંભલીના ભાણ જેઠો, અને પદ્માવતી દુહો ગાય કેવો, પણ પાઘડિયું જોને પચા, અરે રે માટિયાળી કઈ નહીં, પણ નહીં ઘોડો કે નહીં અસવાર, હે મારી મીટ માનો ભાળું ક્યાંય માંગડો. આ દુહા માટે એકાદો બોલ જોઈએ હો. હા, યુટ્યુબમાં રોજ સાંભળો છો, પણ આ લાય છે યાર, એકાદો બોલ થઈ જાય ભાઈ. હાલો હાલો, મને ખબર છે તમે ખૂબ ઘોર કરી છે, 500ની, 100ની, 200ની, પણ હવે એકાદો બોલ અહીંયા અમારે જોઈ યાર, એમાં હાલે નો હાલે એ વાત. હા હા વાત.
1000 રૂપિયા અમારા ભાઈ આપે, તાળી પડો બાપ જોરદાર. ધન્યવાદ. મુકેશભાઈ ફાંગલિયા જેવો બાપ 500 રૂપિયા આ દુહા માટે આપે છે. આખું ગીત સારું છે, પણ હવે આ ગીતના પ્રાણ ઓ માંગડા વાળો શું કે છે બાપ? એ મામા મારા ગાયુની વારે મારો ઉજળો થયો અવતાર, અધૂરી ભલે રહી પ્રીતડી રે મારા દેવા. બાયુ હું તો જોવું રે મણિયારા તોલીવા, મણિયારડો એ જીવે મોરલનો સાઈબો એ જ મીઠુડી બોલી વાળો રે મણિયા, એ જ મીઠુડી બોલી વાળો રે મણિયા. એવા હા એવા જેવો મારો બાપ.
હે બા.